રામવાવ તાલુકા રાપરના પ્રાચીન એવા ગામમાં સ્મશાનને સુવિધાયુક્ત બનાવવા માટે ગામના જાગૃત નાગરિકોએ જાતે લોકફાળો કરીને વરસો જૂના સ્મશાન, જ્યાં બેસવા માટે ખુરશીઓ, બાઉન્ડ્રી વોલ ગેટ સાથે બનાવવા તથા ચોમાસામાં કે ઉનાળામાં તકલીફ ન પડે એ માટે મોટા મોટા શેડ બનાવવા સૌ ગામ લોકોએ સામૂહિક રીતે કામનો પ્રારંભ કરેલ. મળતિયાઓને પોતાના પ્રાઇવેટ ટ્રસ્ટોને લાખો રૂપિયાની ધારાસભ્ય, સંસદ સભ્યની વિકાસ ગ્રાન્ટ મળતી હોય છે, પરંતુ રામવાવ જેવા રાજકીય રીતે પણ મજબૂત ગામથી ક્યાં કારણોસર સરકારી મદદ નથી મળી એ પણ વિચારણીય છે. ગામમાં બધી જ સમાજોના લોકોએ સહયોગ આપીને સ્મશાનને સુવિધા સાથે હરિયાળા વૃક્ષોથી લહેરાય એવું બનાવવા ગામના આહિર સમાજના યુવાનો જહેમત ઉઠાવી રહ્યા છે, જેમાં મુખ્ય દાતાઓ કરસન હરિભાઈ, માજી સરપંચ સોનારા માદેવા હરિભાઈ, સોનારા પ્રભુ પચાણભાઈ રણછોડભાઈ, સોનારા હમીરા બેચરાભાઈ વરચંદ જેસા બીજલભાઈ વાલાણી મોહન સવાભાઈ સોનારા હરિવાલાભાઈ મણવર વશરામ હરિભાઈ રાપર ઢીલા કરસનભાઈ દેસરાભાઈ ડોસાણી જયરામ પાંચાભાઈ ડોસાણી કરસનભાઈ વાલાભાઈ સોનારા નામેરી ખેગાભાઈ સોડા સ્વરાજાજી ગગુજી તેમજ અનેક દાતાઓએ દાન આપેલ છે. ગામની દક્ષિણમાં આવેલા સ્મશાન ભૂકંપ બાદ પણ કોઈપણ કારણોસર હંમેશા ઉપેક્ષિત રહી જતા યુવાનોએ અહીં બાબતે સરકાર દ્વારા નહીં પણ ગામના લોકો દ્વારા આ અંતિમ સ્થાનને રળિયામણું બનાવવા પ્રતિજ્ઞા લીધી છે. Report by Madhusudan Rathod, Ramvav.